બોટાદના સરવા ગામે રોડ ઉપર ઉગેલા બાવળોને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. બોટાદ તાલુકાના સરવા ગામથી અન્ય ગામ તરફ જતા રોડ ઉપર મોટા પ્રમાણમાં બાવળો ઉગી નીકળેલ છે, જેના કારણે સામેથી આવતા વાહનોને ખબર રહેતી નથી અને અકસ્માત સર્જાય તેવી પણ પરિસ્થિતિ થાય છે. આ રોડ ઉપર બાવળ ઉગવાના કારણે સરકાર તરફથી જંગલ કટિંગનું કામ કરવામાં આવેલ હતું, પરંતુ આ રોડ ઉપર ઉગેલ બાવળ જંગલ કટિંગ પૂરું કરવામાં આવેલ નથી અને ફક્ત થોડા બાવળો કાપી અને જંગલ કટિંગનું કામ પૂર્ણ બતાવવામાં આવેલ છે. હાલમાં પણ રોડ ઉપર બાવળ ઊભા છે અને સામ સામેથી આવતા વાહનો અથડાય છે. અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વાહન ચાલકને બાવળ સાથે અથડાઈને ચાલવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
આ જે સરવા વીરવા રોડ છે એ રોડ ઉપર અ, અત્યારે જંગલ કટિંગની ખાસ જરૂર છે અને ટુ વ્હીલ ને ફોર વ્હીલ સામે સામે આવે તો અ, સાઈડ મળે એવું નથી, એટલું જંગલ કટિંગ અ, ભેગું થઈ ગયું છે. એટલે ખાસ અમારે જંગલ કટિંગની ખાસ જરૂર છે.
હમણાં કંઈ જંગલ કટિંગ કરવામાં આવ્યું હતું એવા એવી હકીકત છે, શું કહેશો એ વિશે?
નહીં નહીં, કોઈ જંગલ કટિંગ કરવા આવ્યા જ નથી. આ જ્યારથી રોડ થયો ત્યાં તે પછી કોઈ પણ અ, જંગલ કટિંગ થયું જ નથી.
તમારી શું માંગ છે?
અમારી એવી જ માંગ છે કે બને એટલે વહેલાસર અ, જંગલ કટિંગ થઈ જાય.
આમ જંગલ કટિંગ કરેલ હોવા છતાં પણ બાવળો કયા કારણસર ઊભા છે, તેને કટિંગ કરવામાં આવેલ છે કે કેમ તે એક તપાસનો વિષય છે. જેથી સરવા ગામે જે જંગલ કટિંગનું કામ અધૂરું કરવામાં આવેલ છે તેને પૂર્ણ કરવા અને રોડની બંને સાઈડ બાવળ કાપવા લોકોની માંગ.